હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. મારો કાનુડો. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. માતાજીના દર્શન સાથે આજે મારો બ્લોગ સ્ટાર્ટ કરું છું અને આજે છે બેસ્ટ વર્ષ. તમને બધાને wish happy new year. Sitaram, Ram Ram. નવા વર્ષના સાલ મુબારક મારા પૂરા પરિવાર તરફથી, Parul soniના પૂરા પરિવાર તરફથી તમને બધાને વિશ હેપી ન્યૂ યર. તો માતાજી તમને બધાને સાજા રાખે, સાજા કરી દે, સુખનો ભંડાર તમારા ઘરે ભરેલો રહે એવા સરસ મજાના મારા મમ્મીના આશીર્વાદથી આજનો બ્લોગ હું સ્ટાર્ટ કરું છું. કામ થઈ ગયું છે. ભાઈ, મારે રંગોળી નહોતી પાડી, પણ તોય મેં આજ પાડી. મેં કીધું બેસતું વર્ષ છે, એ રંગોળી જવા દીધી, પણ બીક બહુ લાગી. બે ચાર વાર મેં હાથે ધોઈ લીધા અને મારે સાડી પહેરી હતી, પણ મેં પહેરી નહીં, કારણ કે સાડી છે માસીના કબાટમાં. તો બસ નાસ્તા પાણી થઈ ગયું છે, કામ થઈ ગયું છે. માતાજીના દિયાબત્તી કરી લઉં અને ફરી એક વખત તમને બધાને વિશે હેપી ન્યૂ યર, સાલ મુબારક મારા પૂરા પરિવાર તરફથી. તો ચાલો ફટાફટ કામ કરી લઈએ. ગાઈસ, તો આજની રંગોળી મારી કંઈક આવી છે. દીતા બીતા મેં દોરી હતી, ગુલાબ જેવું તેવું દોર્યું છે. Wish you happy new year. Shyamli, અલે હેપી ન્યૂ યર. <laughs> શ્યામલી તમને બધાને હેપી ન્યૂ યર કે છે. જય સ્વામિનારાયણ. નવા વર્ષના બધાને કેવો હરખી રીતે. હા, તો ફ્રેન્ડ્સ, મમ્મી અહીંયા બેઠા છે. એમના ફ્રેન્ડ તો સવારમાં વહેલા આવી ગયા માસી. ગાઈસ, નાની એવી વાછડી કેટલી મસ્ત છે. હાલે અહીંયા, હાલે હાલે હાલે. કોઈ એ ઠીંગ કેટલી મસ્ત છે. ગાઈસ, કેટલા મસ્ત ઢોલ વગાડે છે. હું જાઉં છું માતાજી પગે લાગવા. હાલો તમે પણ. ફ્રેન્ડ્સ, તો એ લોકો તો નથી, તાળું મસ્ત કંઈક ગયા છે, સાંજે વાત પગે લાગવા. હજી ફ્રેન્ડ્સ, ગાય માતા કેવું બેઠું છે વાછડું નાનું નાનું. ફ્રેન્ડ્સ, અહીંયા રાતે અમે હેપી ન્યૂ યર, કેટલું મસ્ત છે. સેકન્ડ અને થર્ડ તો બિચારીને ભૂસી નાખે એના જ ભાઈએ. અને ફોર્થ આ કેટલી સરસ છે. ફ્રેન્ડ્સ, તો બીજી તમને બતાવું. અહીંયા સાથીઓ, વાવ, સો બ્યુટીફુલ છે, એકદમ મસ્ત.
હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના તમને બધાને ખૂબ ખૂબ સાલ મુબારક, શુભેચ્છાઓ. મારા પૂરા પરિવાર તરફથી, Parul soniના પરિવાર તરફથી તમને બધાને ફરી એક વખત વિશ હેપી ન્યૂ યર. તમે બધાએ સુખી થાઓ, સાજા નરવા રહો, ભણવામાં આગળ વધો, ધંધામાં આગળ વધો. બસ એ મારા મમ્મીની અને મારા તરફથી તમને બધાને શુભેચ્છાઓ. Wish you happy new year. જય સ્વામિનારાયણ. હે ગાઈસ, તો 6 વાગ્યા છે, મારા મમ્મી બેઠા છે. જો કે કોઈની રાહ તો નથી જોતા, પણ બેઠા છે અને હું પણ અહીંયા બેઠી છું. સાડીની ઘડી કરવાની છે અને વાસણ ચડાવવાના છે અને અમારું ગુલાબ તો હિલ્લોળા લે છે. ફ્રેન્ડ્સ, 6:45 વાગ્યા છે ને મમ્મી ને મારા માસી બેઠા છે. માસી સવારે આવ્યા હતા, મને પગે પણ લાગી હતી. તો મારા મમ્મીના ફ્રેન્ડ સાથે મસ્ત મજાની વાતો કરે છે. દઉં છું ગુડ ન્યૂઝ છે એ કે ઘડિયાળ અમારી ચાલુ થઈ ગઈ, મારા મમ્મીએ કરી અને મમ્મી મારા એક્સપર્ટ થઈ ગયા છે, એ કરે છે રસોઈ. જો કે ફ્રેન્ડ્સ, તમને એક તમારી માટે ગુડ ન્યૂઝ છે અને એ ગુડ ન્યૂઝ એ છે કે ઘડિયાળ અમારી સમી થઈ ગઈ છે અને કરી છે મારા મમ્મીએ. અને અહીંયા મેં દીવા પેટર છે બહાર મૂકું છું ને મમ્મી મારે રસોઈ કરી જાય કે મારે જમવાનો વિચાર તો નથી. સામે બેને પણ મૂકી દીધા છે. ચલો આપણે ફટાફટ દીવા મૂકી દઈએ. હે ગાઈસ, તો દીવા તો ભાઈ મેં માંડ માંડ મૂક્યા, પગથિયું નીચે ઉતરું ત્યાં ઠરી જાય, નીચે ઉતરું ત્યાં ઠરી જાય અને રે તો ડેલી સુધી માંડ ડેલી સુધી જાવ ત્યાં ઠરી જાય. પછી બાજુમાં દરબારની દીકરી રવિના છે એને બોલાવી, એને હેલ્પ કરી, માંડ માંડ દીવા મુકાણા. મમ્મી જમે છે ને મને નથી જમવા, પણ મને પાણીની જ બહુ તરસ લાગે છે, તો પાણી ખૂબ પીવું, નકરી તરસ લાગે. બસ પથારી કરું, હંમેશા પપ્પા સાથે વાતો થોડી કરું. આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા દિવસની નવી શરૂઆત સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ઓય શ્યામલી, હાલે જો લાભમાસી બોલાય તને પેંડા ને એવું ખાવા દે, જા. મમ્મીએ જમી લીધું, હાલે જા જા હાલે. લાભમાસી બોલાય જો, બોલે જો, ગઈ ગઈ લાભમાસીને ઘરે. ફ્રેન્ડ્સ, મમ્મી સામે દેખાય ને ફળિયામાં. કહું પેલા આ એક લાઇટ બલ્બ હતો તો કાંઈ દેખાતું હોય, મારી મમ્મી ચોખ્ખા દેખાય છે, લાકડી લઈને આવ્યા. એ શ્યામલી ભાઈ ભાઈ તને મમ્મી મારશે, લાભમાસી બોલાવે જા. આ બલ્બ શ્યામલી મમ્મી ભેગી હુઈ જા. ભાઈ.